નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. નિર્માણાધીન બિલ્ડિંગની લિફ્ટ પડતા યુવકનું મોત, માતાએ લગાવ્યા કોન્ટ્રાક્ટર પર આક્ષેપ. લિફ્ટને કારણે અવારનવાર દુર્ઘટના સર્જાતી હોય છે, ત્યારે સુરતમાં લિફ્ટ તૂટી પડતા એક કામદારનું મોત થયું હતું. યુવકના મોતને લઈને પરિવારજનોએ કોન્ટ્રાક્ટર પર ગંભીર આક્ષેપ કર્યા હતા. સાથે જ ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ ન લેવાની ચીમકી ઉચ્ચારી છે. હાલ મૃતકની માતા સહિતનો પરિવાર સિવિલ હોસ્પિટલમાં ન્યાયની માંગ સાથે બેઠો છે. અડાજણ વિસ્તારમાં આવેલા વીરભદ્ર ગ્લોબલ ઓએસિસ બિલ્ડિંગમાં દુર્ઘટના સર્જાઈ હતી. સામાન ચડાવતી વખતે લિફ્ટ તૂટી પડી હતી, જેમાં યુવક કચડાઈ ગયો હતો. યુવક પર લિફ્ટ પડતા તેનું મોત થયું હતું, જેને લઈને પરિવારજનો તાત્કાલિક યુવકને સિવિલ હોસ્પિટલમાં લઈ આવ્યા હતા, જે તેમને મૃત જાહેર કરવામાં આવતા પરિવારજનોએ રોકકળ કરી મૂકી હતી. સુનિતા પાટીલે કહ્યું કે મયુર પાટીલ મારો દીકરો હતો, તે સૂતો હતો ત્યારે અમિત સરનો ફોન આવ્યો કે મયુર, માલ ચડાવવાનો છે, આવ. મેં ના પાડી, પણ શેઠે બોલાવ્યો હોવાથી ગયો હતો. એક કલાક થઈ ગઈ હતી, જેથી હું ઉપર ગઈ હતી. મેં કહ્યું કે આ પથ્થર ઉપર ન જાય તેમ ત્રણ આદમી ઉપર હતા, એક નીચો હતો. મેં તેને બોલાવ્યો હતો, કહ્યું કે ચાલ, ટાઈમ થઈ ગયો છે, મોબાઈલ ચાર્જર લઈને આવવા કહ્યું હતું. તેરમા માળેથી હું સાતમા માળે આવી હતી. ઝૂલો હલતો હતો, જેથી મેં જોયું કે લિફ્ટ નીચે પડી, તેની સાથ મારો દીકરો પણ નીચે પડ્યો હતો. મારી પાસે કોઈ નહોતું, ચારેયને પકડીને બહાર કાઢ્યા હતા. મારો દીકરો જ ઘર ચલાવતો હતો. મને ન્યાય નહીં મળે ત્યાં સુધી હું કોઈને મૃતદેહને હાથ લગાવવા નહીં દઉં.